નમસ્કાર, ન્યૂઝ સિટી ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સમાચારો પર નજર કરીએ તો સવારે છ થી દસ સુધીના ચાર કલાકમાં પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો. પંદર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો. સૌથી વધુ સરસ્વતી તાલુકામાં વરસાદ. સરસ્વતીમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, પાટણમાં ત્રણ ઇંચ વરસાદ, લાખણીમાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદ, ખંભાળિયામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ચાર કલાકમાં પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. છ થી દસ વાગ્યા સુધીમાં વરસાદની આ માહિતી પંદર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ચાર કલાકમાં પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે અને સૌથી વધુ સરસ્વતી તાલુકામાં વરસાદ નોંધાયો છે. સરસ્વતીમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જ્યારે લાખણીમાં બે પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો. ખંભાળિયામાં બે ઇંચ વરસાદ નોંધાયો. છ થી દસ વાગ્યા સુધીના ચાર કલાકોમાં પંચાણું તાલુકામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો હતો. બાદ કપિલા નદીના ડરામણા દ્રશ્યો સામે આવ્યા. સાંતલપુરના ડુંગરાળ વિસ્તારમાં ધોધમાર વરસાદ બાદ નદી નાળા જીવંત બન્યા. આલુવાસ ગામે કપિલા નદી તરીકે ઓળખાતા વહેણમાં નવા નીર આવ્યા. ડુંગર વિસ્તારના પાણીનો મહાદેવ મંદિર નીચે બનાવેલા તળાવમાં સંગ્રહ થાય છે. રબી સિઝનમાં ગામ લોકો આ પાણી સિંચાઈ માટે ઉપયોગ કરે છે. ડુંગર પરથી આવતો પાણીનો પ્રવાહ ડરાવે તેવા દ્રશ્યો સામે આવ્યા. ધોધમાર વરસાદ બાદ નદી તોફાની બની હોય તેવા ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. ડુંગરાળ વિસ્તારના પાણીનો સંગ્રહ થાય છે. કપિલા નદીના ડરામણા દ્રશ્યો છે કે જ્યાં નદી જાણે કે બંને કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાટણમાં અત્યારે વરસાદી માહોલ જામેલો છે. ધોધમાર વરસાદના કારણે નદી તોફાની બની હતી. ધોધમાર વરસાદથી નદીમાં નવા નીર આવ્યા છે. કપિલા નદીના ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. પાટણથી ફોનલાઈન પર સંવાદદાતા અશરફ જોડાઈ ચૂક્યા છે. અશરફ, જાણે કે નદી ડરામણું રૂપ ધારણ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલ તંત્ર તરફથી શું કહેવામાં આવ્યું છે, કેવો છે ત્યાંનો માહોલ?
બિલકુલ મિત્તલ, પાટણ જિલ્લામાં મોડી રાતથી જ મોટા ભાગના તાલુકામાં મેઘમહેર જોવા મળી છે, ત્યારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી તો જોવા મળી છે, પરંતુ પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. તેને લઈને રહીશોને હાલાકી પડી રહી છે. બીજી બાજુ જે સાતલપુર સરહદી વિસ્તાર કહેવાય છે, ત્યાં ડુંગરાળ વિસ્તાર આવેલો છે, જે આલુવાસ ગામ છે, ત્યાં ડુંગર પરથી જે પાણીનો ધોધ વહી રહ્યો છે તે જોઈને ક્યાંક ડરાવના દ્રશ્યો સામે આવ્યા છે. એટલે કે જે મહાદેવ મંદિર કહેવાય છે ત્યાં એક ગામ તળાવ બનાવે છે. ડુંગર પરનો જે તમામ પાણી છે તે આ ગામ તળાવમાં સંગ્રહ કરવામાં આવે છે અને આ તળાવમાંથી બસો થી વધુ ખેડૂતો દર સિંચાઈ માટે એનો પાણીનો ઉપયોગ કરતો હોય. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે ડુંગરાળ વિસ્તારમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે તેના કારણે ત્યાં જે ગ્રામ્ય વિસ્તારના નદી નાળાઓ છે તે જીવંત બન્યા છે અને ખેડૂતોની જે સિંચાઈની પાણી મેળવવાની જે આશાઓ હતી તે આશાઓ ક્યાંક બંધાયેલી હતી, તે ક્યાંક હવે નદી નાળાઓમાં પાણી આવતા ખેડૂતોને સિંચાઈનું પાણી મળ્યું છે એટલે ખેડૂતો ખુશ જોવા મળે છે. પરંતુ ચોક્કસ કહીએ કે પ્રથમ જે દ્રશ્યો જે ડુંગર વિસ્તારના જે ધોધ આવી રહ્યા છે, પ્રથમ એક્સક્લુઝિવ દ્રશ્યો ન્યૂઝ એટીનમાં સામે આવી રહ્યા છે. એટલે કહીએ કે જે પાણીનું વહેણ જે વહી રહ્યો છે જે જોતા ક્યાંક ડરાવના લાગે છે, પરંતુ ચોક્કસ કહીએ કે જે આલુવાસ ગામે આ નદી કહેવાય છે તે ગામ લોકો આ નદીને કપિલા નદી તરીકે ઓળખે છે. ત્યાં કપિલ મુનિ ભગવાનનું મંદિર પણ આવે છે, એટલે કે આદિકાળ સમયથી એટલે કે ખૂબ જ જૂનું મંદિર અહીંયા વસવાટ કરે છે. ત્યાં ભીમ અને ભીમનું પણ મંદિર આવે છે. એટલે કહીશ કે આ વિસ્તાર ડુંગરાળ વિસ્તાર છે અને અહીંયા પૌરાણિક મંદિરો પણ આવેલા છે. એટલે કે જે ડુંગરાળ વિસ્તારનો પાણી તળાવમાં સંગ્રહ થાય છે, ગામ લોકોને ફાયદો થાય છે, પરંતુ ડુંગરાળ વિસ્તારનું પાણી જે વહે છે તે જોઈને પ્રથમ ડર લાગે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
બિલકુલ અશરફ, આભાર માહિતી બદલ. સુરા શામળ ગામે અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ખેતરમાં પરવરના વેલા ચઢવાનો મંડપના તાર તોડ્યા, ઇરાદાપૂર્વક ખેડૂતને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો. વેલા ચઢવાના તાર કાપી નાખતા પાકને નુકસાન થયું. બે લાખના ખર્ચે તૈયાર કરી હતી પરવરની ખેતી. શિનોર પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તો હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. વેલા ચઢવાના તાર કાપી નાખતા પાકને નુકસાન પહોંચ્યું છે. લગભગ બે લાખના ખર્ચે પરવરની ખેતી કરી હતી. હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. ખેતરમાં પરવરના વેલા ચડવાનો મંડપ તોડી નાખ્યો. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ઈડરના જાદર ગામનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. અંડરબ્રિજનું કામ ચાલતું હોવાથી ડાયવર્ઝન અપાયું હતું. ડાયવર્ઝનનો રસ્તો પાણીમાં ગરકાવ થયો. જાદર ગામના સ્થાનિકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. કમરસમાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. આ સિઝનનો અત્યાર સુધીમાં ઓગણસાઠ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. સિઝનનો અત્યાર સુધી સૌથી વધુ વરસાદ કચ્છમાં નોંધાયો છે, છોતેર પોઈન્ટ પિસ્તાળીસ ટકા. સૌરાષ્ટ્રમાં સિઝનનો ચુમ્મોતેર પોઈન્ટ તેતાળીસ ટકા, દક્ષિણ ગુજરાતમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ ટકા વરસાદ નોંધાયો છે. જ્યારે સૌથી ઓછો વરસાદ નોંધાયો છે પૂર્વ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં. પૂર્વ મધ્ય ગુજરાતમાં અત્યાર સુધીનો સિઝનનો એકતાળીસ પોઈન્ટ છ્યાસી ટકા વરસાદ, તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં આડત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા જેટલો વરસાદ નોંધાયો છે. તો બાર ચાર્ટના માધ્યમથી સમજીએ કે ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે. સિઝનનો અત્યાર સુધીનો વરસાદ જોઈએ તો આ તરફ છોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા સૌથી વધુ વરસાદ નોંધાયો છે અને બીજી તરફ ચુમ્મોતેર પોઈન્ટ તેતાળીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે.
ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ ટકા અત્યાર સુધીનો જે વરસાદ નોંધાયો છે તેના ઉપર એક નજર, એકતાળીસ પોઈન્ટ છ્યાસી ટકા જેટલો વરસાદ અને આડત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા જેટલો વરસાદ નોંધાયો છે. અને આ તરફ ગુજરાતના ત્રણ જિલ્લાની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં સિઝનનો અત્યાર સુધીનો સો ટકાથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ચાર જિલ્લામાં છોતેરથી સો ટકા જેટલો વરસાદ નોંધાયો છે. દસ જિલ્લામાં અત્યાર સુધીનો એકાવનથી પંચોતેર ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. તો સોળ જિલ્લામાં સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ છવ્વીસથી પચાસ ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. અને હવે મેપના માધ્યમથી સમજીએ કે અત્યાર સુધી સિઝનનો ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે. સો ટકાથી વધુ વરસાદ નોંધાયો હોય તેવા તેવા જિલ્લાની વાત કરવામાં આવે, દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. છોતેરથી સો ટકા સુધીના વરસાદની વાત કરીએ તો સૌથી વધુ એટલે કે કચ્છ, ભુજમાં વરસાદ નોંધાયો છે. અને આ તરફ જો વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, ભરૂચ અને સુરત, નવસારીમાં છોતેરથી સો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. અને આ તરફ જો હવે વાત કરવામાં આવે અને વરસાદની સ્થિતિની, ત્રણ વર્ષમાં બે હજાર બાવીસમાં સૌથી વધુ વરસાદ એકસો બાવીસ ટકાથી વધુ નોંધાયો છે. અત્યાર સુધીમાં પાંત્રીસ તાલુકામાં ચાળીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો પચાસ તાલુકામાં વીસથી ચાળીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. એકસો એક તાલુકામાં દસ ઇંચથી વીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. અને હવે ચાર્ટના માધ્યમથી સમજીએ કે કેટલો વરસાદ નોંધાયો છે. ત્રણ વર્ષનો સરેરાશ વરસાદની જો વાત કરવામાં આવે, બે હજાર એકવીસમાં અઠ્ઠાણું પોઈન્ટ અડતાલીસ ટકા જેટલો વરસાદ નોંધાયો હતો. બે હજાર બાવીસમાં એકસો બાવીસ ટકા જેટલો વરસાદ નોંધાયો હતો. બે હજાર ત્રેવીસમાં ગયા વર્ષે એકસો આઠ પોઈન્ટ સાત ટકા જેટલો વરસાદ નોંધાયો હતો અને અત્યારે બે હજાર ચોવીસ નો અત્યાર સુધીનો ઓગણસાઠ પોઈન્ટ તેત્રીસ ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. બે હજાર ચોવીસ અત્યાર સુધીમાં ઓગણસાઠ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલો સરેરાશ જે વરસાદ છે તેની સ્થિતિ છે અને તેટલો વરસાદ નોંધાયો છે. દ્વારકામાં ધોધમાર વરસાદ પડ્યો. ભગવાન દ્વારકાધીશના જગત મંદિરમાં ચાલુ વરસાદે ધ્વજારોહણ કરવામાં આવ્યું. સાહસિક અબોટી બ્રાહ્મણોએ જગત મંદિર શિખર પર ચાલુ વરસાદે ધ્વજારોહણ કર્યું. ભગવાન દ્વારકાધીશ મંદિરના છપ્પન સીડી પર વરસાદી પાણીના ઝરણા વહેતા થયા. સ્વર્ગ દ્વાર છપ્પન સીડી પર વરસાદી પાણીના વહેતા નીરમાં ભક્તો આનંદ માણી રહ્યા છે. વિંઝાણ ગામની નદીમાં ગાડી ફસાઈ. નદીના ધસમસતા પ્રવાહમાં ગાડી ફસાઈ. ધોધમાર વરસાદથી નદીમાં પૂર આવ્યું. વહેલી સવારથી કચ્છમાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. નદીમાં પૂર આવતા એક ગાડી ફસાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વિંઝાણ ગામની નદીમાં ગાડી ફસાઈ હતી.
ધોધમાર વરસાદથી નદીમાં પૂર આવ્યું છે. કચ્છમાં પણ અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. સવારથી થઈ રહેલા વરસાદના કારણે એક ગાડી ફસાઈ હતી. ફોનલાઈન પર સંવાદદાતા મેહુલ જોડાઈ ચુક્યા છે. મેહુલ, કચ્છમાં કેવો માહોલ છે, કેટલો વરસાદ નોંધાયો છે?
જી, ચોક્કસથી વાત કરી તો વહેલી સવારથી જ કચ્છના અબડાસા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કચ્છના અબડાસા તાલુકામાં જે નલિયા છે, કોઠારા છે, વરાડિયા, તેરા સહિતના ગામોમાં છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ગામની ગલીઓમાં ભારે પાણી છે તે વહી નીકળ્યા હતા. તો બીજી તરફ અબડાસાના ખીરસરા વિંજાણ ગામની નદીમાં ગાડી ફસાવાનો કિસ્સો છે તે સામે આવ્યો હતો. બોલેરો ગાડી છે તે વહેતા પાણીના પ્રવાહમાં ફસાઈ હતી. આ વિસ્તારમાં વહેલી સવારથી જ છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર માહિતી બદલ. તો સવારથી વરસાદ થઈ રહ્યો છે અને જેના કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. વિંજાણ ગામની નદીમાં એક ગાડી ફસાઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. કચ્છના અબડાસામાં ધોધમાર વરસાદ, મલિયા, કોઠારા, વરાળિયા, તેરામાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી વહ્યા. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. અબડાસામાં ધોધમાર વરસાદ અત્યારે થઈ રહ્યો છે. એક્સક્લુસિવ દ્રશ્યો સામે આવી રહ્યા છે. કચ્છના અબડાસાથી ઠેર ઠેર પાણી ભરાયા છે. અબડાસામાં ધોધમાર વરસાદના કારણે સ્થાનિકો પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. મલિયા, કોડારા, વડારિયામાં વરસાદી માહોલ જામેલો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી વહ્યા.